નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ 4135થી 4725, ધ્રોલ 3200થી 4600, રાજકોટ 3911થી 4785, ખાંભા 4625થી 4662, સાવરકુંડલા 4100થી 4788, ભચાઉ 4550થી 4727, મોરબી 4000થી 4740, પોરબંદર 3450થી 4550, પાટડી 4370થી 4757, રાપર 3314થી 4700, જેતપુર 4050થી 4750, સિદ્ધપુર 3445થી 4250, હળવદ 4100થી 4725, બહુચરાજી 3965થી 4290, ભાવનગર 3920થી 4430, વાંકાનેર 4100થી 4700, ધાંગધ્રા 3800થી 4751, જામજોધપુર 3700થી 4631, પાથાવડા 3925થી 4700, દિયોદર 4400થી 4800, જોટાણા 4100થી 4100, જુનાગઢ 4000થી 4400, અમરેલી 2325થી 4700, જસદણ 3800થી 4625, ભીલડી 3870થી 4551, ડીસા 4200થી 4751, થરાદ 3500થી 5002, થરા 4200થી 4710, શિહોરી 4301થી 4815, ભાભર 4190થી 4782, કડી 3400થી 4251, સમી 4000થી 4825, બોટાદ 4000થી 4680, જામનગર 2800થી 4630, બાબરા 3940થી 4960, કાલાવડ 2900થી 4510, ધાનેરા 3500થી 4621, અંજાર 3000થી 4760, ગોંડલ 3901થી 4771, પાટણ 3950થી 4612, હારીજ 4100થી 4661, લાખણી 4000થી 4300, ઊંઝા 4000થી 5480, રાધનપુર 3340થી 4801. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો.